સ્વાગત છે તમારું મારો આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. અને મિત્રો, આજે છે રક્ષાબંધન, એટલે મારા અને મારા ફેમિલીની તરફથી બધાને હેપી રક્ષાબંધન. અને બધાએ જો તૈયાર થઈને ઊભા રહી ગયા છે રાખડી બાંધવા. મમ્મી અહીં બેઠા છે, પપ્પા નીચે દુકાને છે. અને આ જો થાળી આખી તૈયાર કરી નાખી છે. પુથીબેન પેલા રાખડી બાંધવાની છે.
બે ભાઈ હારે બે છે ને, મારે વિડીયો ઉતારવો છે. બે ને હારે જ હું બાંધી દે. હાલે ટકા, તું ફોટા પાડ.
એટલે આ આરતી તૈયાર થઈ ગઈ છે.
અને મારા ફોનમાં વિડીયો મમ્મી ઊભા થઈને વિડીયો ઉતાર.
કેવી લાગે?
મસ્ત.
હે ને?
તો બધા મસ્ત લાગે છે.
ચાલે ને.
રાતે કાઢી ઠીક મેકી નથી કહું.
આ રાખડી આ કોની છે?
માથા બેહાઈ જાય. જાય.
આમ નામ ખાલી ઊભા રહે, અહીંયા જ ઊભા રહેજો, ખાલી એમના વિડીયો ચાલુ જ રાખજો.
એ તો પપ્પાની છે, નથી કોઈ મારી.
એ ટકા, તારા ફોનમાં ફોટા પાડ જા.
હાલ, ચાલુ કર દો વિડીયો.
ઘડીક ઊભા રહે. હું બેહું મમ્મી?
હે?
મિત્તલ ભેગું બેહવાનું તો બેહી જાય.
હા, એ બે છે ને, બે બારે બાંધો.
ચાલુ છે. એ ચાલુ રાખજો.
હા, તો હાલ.
આથી તું એક વિડીયો ચાલુ રહે.
ટકા, તું ફોટા પાડજે હો.
ચાલુ હારે બેહી જાય.
હા, કરી દ્યો હવે.
બે જાઓ.
એ બેસી જા.
હા, હાવજ જેવા ખવાય ઓલા બસાર ડુગલી જેવા હોય ને હાવજ જેવો મારો ભાઈ.
બીજે પતલા આપણે શું કરીએ કે હા?
અહીંયા ફોટો અને વિડીયો ચાલુ છે.
હા મમ્મી, એને હારું વાહેર પંખો ચાલુ છે, ગરમી ઓછી થાય. એક હારે ત્રણ ત્રણ
દોરો કાઢ નાખો.
ના, હાલશે.
એક હારે ત્રણ ત્રણ કામ ચાલુ.
ટકા, ફોટો હરખો પાડજે હો, ખાલી મૂકવા એક હાથો હરખો થાય.
હવે મોઢા હારા તો ફોટા હારા.
મોઢા હા.
હા, અમુકના ફોટા જોતી નથી સ્ટેટસમાં.
મોઢા હારા ફોટા હારા થઈ છે.
હા.
એક ભલે ને હારા. એમ લોગે ચાલુ છે, ફોટા પાડવાનું ચાલુ ને વિડીયો ચાલુ છે.
ચાલુ છે.
બધું કામે ઘરે જ છે.
લઈ લો.
ચાલો, બધું થઈ ગયું.
ફૂટા ફૂટા કટકડા.
કટાકડા.
ચલો.
પૈસા લાવો. પેલી ચલો ચલો, પૈસા લાવો એમ.
હાલો ગયા કા ભાગો.
મારે તો લાલ લાલ બધા દોરા થઈ ગયા.
એ બધા એકાદા ફોટા પાડી લો, બધા વિડીયો ન ઉતારતા.
મમ્મી, આ બાજુ આવી આવો, આવી આવો. હા, બસ ને આવો ફરી આવીશ.
આમ તો રાખ.
મારી જોઈ લો.
બધી રોહિતની ખગાઈ કરવા જાય.
બધા ચૂપ કેમ થઈ ગયા?
હમ.
બધા ચૂપ કેમ થઈ ગયા?
ચાલુ જ છે બોલવાનું. હવે પેંડા ને કાજુ કતરી આવે તો થાય ને.
હાથમાં ઊંધો પડે છે એટલે.
ઓલા હાથમાં લઈ લેવાય.
તો હાથમાં ઊંધો પડે પણ.
ઓલા હાથમાં લઈ લે.
સરસ.
તાલી પાડો.
Happy birthday.
Happy birthday.
Rakshabandhan.
બસ, હા, બંધ કરી દે મમ્મી.
બસ આરતી, બ્લોગ એટલો બંધ કરી નાખ.
હાલો.
ગિફ્ટ તો આપો.
પછી
પૈસા આપો, પૈસા આપો, હલો, પૈસા.
હાલો.
પૈસા માંગો.
તો રાખડી બાંધી નાખી. જો, આ મિત્તલે બે બાંધી, બે બેનું બે બે રાખડી બાંધી, એટલે આપણે ટોટલ ચાર રાખડી થાય. પુતીભાઈ જો, પુતી બતાવી જો રાખડી બેની સેમ જ છે.
સેમ ટુ સેમ રાખી.
બેની બે બે, બે બેનું બે બેનું બે બે રાખડી બાંધવાની છે, બે.
ચલો, બેસી જાઓ.
ઓલી વાર, ઓલા વર્ષે મેં રાખડી બાંધી, બે સિંગલ સિંગલ એક એક બેઠા હતા, બે બે.
બે ને એક સાથે.
પેલા પેંડો ખવડાવો.
અને તો નકરું ખાવું ખાવું જ હોય.
ખવડાવો.
નકરું ખાવું ખાવું જ હોય. રાખડી તો બાંધી તો પછી ખાઈ લેજે.
પેલા કાજુ કતરી કા.
મિતાલ, તું વિડીયો ચાલુ કરી દે.
જો એક વાળે આવે.
એ રાખડી ક્યાં ગયું ગયું? ખાલી આમાં રાખડી ક્યાં ગયું?
મોઢું નથી દેખાતું.
હા, આવડી.
રાખડી તો કાઢવાની ભૂલાઈ ગઈ.
કઈ છે?
આવડી આ ને આમાંથી નહીં કાઢી લે બે, આમાંથી બે કાઢી લે. આ બે વાળી, બે વાળી.
ક્યાં?
એ આની ગાંઠ ખુલતી નથી હવે. રાખડી નહીં બંધાહે, રાખડી નહીં બંધાહે, રેવા દો.
તોડ એને લાય, લાય.
આજની રાખડી કેન્સલ.
કેમ નહીં તું ખોલ તો? તો કાગળ જ ખુલ્લો.
આ ખુલી ગઈ જો, એ નથી.
પાછું ગીત આવ્યું.
મારું મેકઅપ ઓગળી જશે એકચ્યુઅલી.
મિત્તલ, બીજી રાખડી નીકળી જાય તો કાઢ તો મિત્તલ. એ
હાલે.
આ છે આપણી રાખડી.
આ બીજી રાખડી બાંધી થોડી ઢીલી, આ પાછી કાઢીને પાછી ફરતી બાંધે.
કેમ?
ઢીલી થઈ ગઈ હાવ, જો ને દોર.
ઈ.
એના ફોનમાં
ચલો, એક રાખડીની ફોટો રહી ગયો છે મમ્મી.
કડકી બાંધી દીધી.
હા, પણ હું છે.
એ મિત્તલ, તાર પાસે ફોન છે?
આ યાર ઊભી રહે, મને પાછી રાખડી એને પાછી આ ટકા પાડ દે ને, પણ પાછી આ રાખડી બાંધી દઈ છે.
રાખડીનો ફોટો પાડી દ્યો. રાખડીનો ફોટો રહી ગયો છે પાડવાનો. આ થાળી છે ને, થાળીનો
પાયડો તો એ પાયડો ભારતી.
પાડ્યો તો ફોટો તો પાડ્યો.
ફોટો પાડી દે. મારી રાખડીનો નહોતો પાડ્યો, મારી રાખડી નથી એમ.
આલા બધી હરખી હજી
નહીં, અલગ અલગ છે. એની રાખડી અલગ છે, મારી રાખડી.
આ રાખડી છે ને, હા, આ ફોટો પાડ્યો.
બસ આમ પાડી દે.
એ હારી પણ કડક છે ને, પાણી હશે ને તો બધા ઓલું ફૂટ ફૂટ થઈ જાય એટલે બરાબર.
હા, ફિલ્ટર વાળો પાડજે એટલે હું રૂપાળી લાગુ થોડીક.
ફિલ્ટર વાળો.
જો ઉભો રહો, મારો ફોન આપું. ઉભો રહો. મારો ફોન ક્યાં ગયો?
એના ફોનમાં તો હારા જ પડે છે.
આરતી એના ફોનમાં હારા જ પડે.
નહીં નહીં,
હાલે પછી ગરમીના.
તો
ભલે ભલે, હવે 2 મિનિટ જ ખાલી મને ફોટો પાડી દો એક.
જો કે સરસ પડસ.
હાલો,
ફિલ્ટર પાછું
સ્નેપચેટ.
આઈ.
મને પાડ ને લેવો તારે ફોન, મારે રાખડી બધી વહી ગઈ.
સ્નેપચેટમાં
હવે ભાઈ તપી ગયા બાય.
આપણે ઘડી
પંખો અહીંયા પાછળ પાડ.
હવે ખાઈ લઈએ, ખાઈ
ઊભા થઈ જાવી. હા,
ત્યાંથી જ પાડ.
આપણે તપી ગયા ને, આપણે ઘડીક ઊભા થઈ જાવી.
જોતો
ને બે લાવો, હું આપણે પાડી દેવી.
પાડી દે ફોટો.
ફોન સીધો રાખ.
હા,
ગરમી બહુ થાય છે.
ઉપરથી પાડતો, ઊભી રે. એટલે આ નીચે થાળી આખી આવે. પડગવા.
કાંઈ ખાવ જમવાનું.
પણ મને તો પાડી દે શું?
હમ.
એ બેન, પેલા ભાઈને રાખડી બાંધે ને ખાવાનું
હા, પેલા એક એક
બાંધી દઉં,
જમવાનું બાકી.
રાખડી બાંધી.
ફોટો તો લઈ લો પછી બાંધો.
હવે આગળ તે શું લીધું?
એ કોપીરાઇટ આવી છે.
એક દી વીરો વીરો પછી દમ પાછળ.
હાલો બાંધો, હાલો હાલો.
હાલ.
હાલો બે જાઓ.
હાલ મિતા.
આ તો એક દી જોઈએ, એક ભાઈ દૂજના દિવસે ને એક અત્યારે.
પછી તો ભાઈ રખડતા હોય, પછી તો ભાઈ રોડ પર રખડતા હોય.
ભાઈ તું તો ક્યાં કોઈ મનાવ, અમે નથી મનાવતા કા?
ભાઈ દૂજ. આજે તાર ફોનમાં વિડીયો ઉતારવાનો છે?
હા, કોણ ઉતારી દે?
હા, તો વિડીયો ચાલુ રાખજે, એ ઉતારશે, એ ઉતાર.
હા હા, ઉતાર
તારા ને તારા ફોનમાં ઉતારું છું.
એના ફોનમાં
દો.
તો ચાલુ
સ્નેપચેટમાં મિતાલ ન ઉતારતી, ઓલા સાદામાં ઉતારી છે.
હાદામાં જ ઉતારું છું, પછી ઓલામાં હરખો કરી નાખશે ઈ તો.
ફિલ્ટર લગાડી લે.
હા,
દીવો અડી જાય.
વાળ નથી આવતા ને તો વાળ આમ કરી લો.
વાળ આઘા જ રાખજે કે તાર મોઢું નથી આવતું આમ, નકરા વાળ જ આવે છે બસ. આ એ તો
એવું છે.
મમ્મી અહીંથી ઉતાર્યો તો મારા વિડીયોમાં બધા મારું મોઢું સરખું નથી આવ્યું.
એટલે મેં અહીંથી જ ઉતાર્યો તો.
અહીંયા અહીંયા તમે આ બાજુથી ઉતાર્યો તો.
જો અહીંયાથી આમ લઈ લઉં તો.
આવડે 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 ઉતારે
તઈ વાળ આવે.
હાલ છે હવે વાળ કા.
છે.
હાલો.
જલ્દી કાજુ કતરી.
જલ્દી.
વાત જોઈતા અમારે.
ચશ્મામાં અડધા કરી છે.
મારે એવું થયું, ચશ્મા ઓળતા હટી ગયા. કોઈને મોઢું કાળું નથી આવતું ને તો આ બાજુ વીઆઈ જો.
નહીં નહીં નહીં.
એમ નહીં, મમ્મીને હવે બ્લોગમાં કહું છું.
આ બાજુ આવું આમ. હા.
કાર્તિક મોઢું નથી આવતું.
ચાલશે હવે.
બસ.
થોડો તો એડજસ્ટ હવે કરવું પડશે, હવે શું કરું જિંદગી.
આમ કે આમ, હવે મારા વાળની હિસાબે.
મારા ચોખા કરી નાખા.
ચલો.
મિતા, આપણે ત્રણ એમ જાઓ.
લે, હું તો સાદો વિડીયો ઉતારું છું.
હા, તો એ હાલશે ઈ તો.
એ વાળ ઓલા આવતા હોય તો કહી દેજે.
આ તો પાડો.
હા તો પાડો ભાઈ, કે હાલો થઈ ગયો, તમે હલતા તો થઈ.
થઈ ગયો.
તારે આખું તો ખુલ્લી રાખ, આખું ખુલ્લી રાખ.
હે? મારે એક એટલી જ ખુલે.
કાર્તિક, તારા વાળ આમ જરીક ઝુલફે રાખો ને તો સારું લાગે છે. પિન લગાડી દીધી હોત તો.
ચામડા પર.
ઓવર પેલા બાંધી લેવા જાવ, વાહે જાઓ તો બધા વાળ.
બા એમ માહે જવા દે.
હાલો હાલ.
સોનાનો ઝુમર પડી ગયો.
પડી ગયો.
બરેલી થી આવ્યો ઝુમર, સોનાનો નહીં.
બજેલી કી બજાર મેં ઝુમખા ગીરા રે.
હા, બરેલી કી બજાર.
હાલો, કાજુ કતરી ઠરી જાય.
હાલો આરતી બીજી આરતી.
બસ જો એમ રાખ, હા બસ જો એમ રાખ, એટલે આ બાજુ મોઢું.
દીવો જો અડી જા તારી ચુંદડી.
બસ.
બસ.
એમ કાંઈક હોય તો વ્યવસ્થિત લાગે.
એ તો બાઈ.
બે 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 બાંધા હારવા એને. બે તારા કેમ બાંધી?
મારે રીલ્સ ઉતારવાનું બાકી છે.
તો એ રાખડી પછી બાંધવાની.
એ કાલે બાઈ છે.
ઈ રીલ્સ ઉતારવાની છે.
હું દર્શન હારે ઉતારજો, હું કહે કે ખાઈ.
એ મને ખાલી બે ભાઈ હારે એક બે ફોટા પાડવા દેજો પછી.
હવે હજી આબા પડી છે. જીતુ કાકાની
હજી એક આમ બાંધા.
આ પપ્પા વાળી.
હમ.
લકી ફૂલ.
પપ્પાને હમણાં બાંધી દે આપશે.
હા.
એ તો ગોવિંદ મામાની.
બસ.
મીઠાઈ મીઠાઈ.
તારે મીઠાઈ ઉપર જ નજર છે.
પેલા આરતી. બસ થોડું મોટો હાથ આખી થાળી દીવો ઓલાઈ જાય.
આધી તારી આધી મારી તો જ ખવડાવું.
હા.
પછી ખબર ઢવળી નાખે છે.
એ તો હાયલા કરે. એ તો 365 દિવસ ઈ જ થવાનો છે. આજનો દિવસ જ માન મળવાનો છે.
બસ રેડી. ફોટો કઈ પાડે છે કે નહીં અમારા?
બસ હાલો ફોટા.
હે નહીં.
ચોખા.
હાલો પૂરું.
પૂરું. એ ફૂટા નહીં, નો ફૂટા હો.
તમે એમાં કોઈ વાલા નથી.
નો ફૂટા.
હાથ જો.
બે તમારે આમ દબાય.
બસ.
હાલો એ હાલો બે ખાલી એક ફોટો પાડવા દે ને બાપા હારે.
જો.
હાલ ટકા પાડ દે તાર ફોનમાં.
હાલે હાલો.
આ બાજુ.
આ બાજુ જગ્યા કરો વચ્ચે રાજીવ.
ચલો જરાક ચાલવા દેજો.
અહીંયા હાથ તો રાખો કાંઈક માણસ જેમ હરખા પાડો ને ભાઈ બધા કેવા પાડતા? હા, બધા ભાઈ કેવા ફોટા પાડતા?
એ નથી પાડો, આમ જ પાડવા છે, હો, એ ખરાબ લાગે છે.
ના આમ રાખ બુધે રાખો માથ રાખ પેલા ઘડી.
હવે આ ક્યાં ભૂંડા લાગા?
લે. ફોટા લાગ.
એ એવું નથી પાડો. મારે એવું નથી પાડવો.
હાલ હાલ, હાલ, હાલ.
આજનો દી શાંતિ રાખો, આજનો દી શાંતિ રાખો.
ટકા પડ્યા ને તો કાંઈક બોલ હવે, એટલે બીજા પોસ્ટમાં
હા, પડી ગયા. હાલો, આમ પડે, આમ પડે. આ તો ઓલા પોર્ટ્રેટ નો પાડી પાછું જો ચાલુ થઈ જાય.
ટકા તો કલાક થાય.
લા હું ઉભા રહીને એક મિનિટ જોતું.
મમ્મી ચૂપ પડી ગઈ ક્યાં?
ફોટા પડી ગયા ને આરતી ને પૂથી બે ફોટા પાડે છે અને આ ભાઈ ફોટા પાડી દે છે એને. તો હાલો પાડો, પોર્ટ્રેટમાં પાડશો.
પોર્ટ્રેટ.
એને મેચિંગ મેચ થઈ ગયું, મેચિંગ મેચિંગ.
150 દીધા છે.
150 મિલેગા.
ઉભો રહેજો.
પડી ગયો. આપણે ફોટો પડી ગયા પૂથી એટલે ઓલી એક બચી ગઈ.
તો મિત્તલ જેટલી જ લાગસ.
પડી ગયા, પડી ગયા ફોટા.
ના, હજી બાકી છે.
હજી બાકી થોડા ઘણા ફોટા પાડવા.
બાકી છે.
અને પંખો ચાલુ કર્યો, દીવો પંખો જો દીવો ઠરી ગયો. હાલ છે હવે, હાલ છે.
આપણે રક્ષાબંધનમાં આની સિવાય બીજું કાંઈ દેખાતું નથી.
ખાલી રક્ષાબંધનમાં
ખાવાનું.
પેંડા ખાવાના.
આ ફોટો પાડી આપણે.
બેનને બહુ ગરમી થાય છે એટલે પંખા હેઠે ઊભા છે. એ પર બરાબર શેટી માથે. પૃથ્વીભાઈ થાકી ગયા, મોબાઈલ જોઈ છે. દર્શનભાઈને ગરમી થાય છે, એ પંખા હેઠે ઊભા છે.
તો બહુ ગરમી થઈ.
બહુ ગરમી.
ફોટો પાડવાનો છે હજી. હું કહું ને એ વાળો મેં ફોનમાં જોયા હતા ફોટો. તું તાર પાડવા છે ને? હે?
ના દર્શન.
હાલ હાલ.
લે આવા.
પૂરો થાય.
એટલો બસ.
બસ.
હવે કયો વાળો પોઝ હતો? ઉભો રહો છે. તારે એમ ના.
કેટલા બધા ફોટા પાડ્યા. હવે અમે ફોટા પાડીને કંટાળી ગયા, એટલે હવે અમે વિડીયો ઉતારી છીએ. હા.
હવે રીલ્સ ઉતારવાનું ચાલુ.
હા, હવે અમે રીલ્સ ઉતારી છીએ આમાં જો. એટલે હવે અમે વિડીયો ઉતારવાનું ચાલુ કરીશું. ફોટા તો મેં કેટલા બધા પાડી નાખ્યા અને બધા ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો સ્ટોરીમાં. જો ઇન્સ્ટાગ્રામ આઈડી નો ફોલો કરી હોય તો ફોલો કરી લેજો મારી આઈડી, એટલે તમને રોજની નવી નવી અપડેટ મળતી રહે. એટલા બધા ફોટા પાડ્યા અને કેટલી રીલ્સ ઉતારી. ફોટા તો ઢગલો એક પડ્યા. હવે તો કેટલા બધા જાજા ફોટા પાડી નાખ્યા. હવે આપણે જમવાનું યાદ આવી ગયું કે હવે આપણે જમી લેવી એમ. તો આજે જમવામાં છે જો બટેકાનું શાક રસાવાળું, રોટલી, આ ખમણ, આ એની ચટણી ખમણની, અને આ થોડોક છે હોય ને કાકડી, જેમાં ચટણી મીઠું લગાડેલી કાકડીની તલ કાક છે, મને બહુ ખબર નથી. તો હવે આપણી ડીશ આપણી તૈયાર થઈ ગઈ છે, તો એટલે હવે આપણે જમી લેવી. અને આપણી રક્ષાબંધન તો હવે બસ ફોટા પાડી લીધા, વિડીયો ઉતારી લીધો ને બ્લોગ આવી ગયો. રક્ષાબંધન હવે આપણે અહીંયા પૂરી થઈ જાય છે. પછી હવે આપણે સાદા કપડાં પહેરી લેવું, હવે આટા મારશું. એટલી જ રક્ષાબંધન રાખડી આપણે બાંધી લીધી. જો બહારથી બતાવો, જો એક બે બેનો બે બે રાખડી બાંધી લીધી, એક બેનની બે રાખડી. આપણે બે બેનું છે એટલે બે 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 બાંધી લીધી, આપણે ચાર રાખડી થઈ, એક બે ત્રણ ને ચાર. તો હાલો આપણે હવે જમી લેવી. પેલા ખમણથી શરૂઆત. મસ્ત. મિત્રો, આપણે હાથ મોઢું ધોઈને કપડાં બદલાઈ નાખ્યા છે અને આપણી રક્ષાબંધન એ પૂરી થઈ ગઈ છે. અને હવે જો રાતે પડી ગઈ, આજે જો અંધારું થઈ ગયું, રાત પડી ગઈ. આપણે ઘડીક ફોન જોતો હતો, ઘડીક મેં ફોન જોયો, થોડી વોટ્સઅપમાં સ્ટેટસ ને બધું મૂકવું ને ઇન્સ્ટાગ્રામમાં બધી સ્ટોરી ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધું. ઘડીક ફોન જોયો, ઘડીક એમાં મૂકવાનું ઝોલા આવતા હતા. હવે હું તો નહીં, ફોન ઘડીક જોતો હતો. તો આપણો આજનો દિવસ યોગ્ય રક્ષાબંધનનો, બહુ મજા આવી. અને આપણે વ્લોગ મિત્રો આ જ રાખી. જો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.